Mahindra tractor જોઈ રહ્યા છો, Mahindra સરપંચ ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. તમને વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે Mahindra Mahindra ચારસો પિચોતેર સરપંચ. મોડલની વાત કરું તો ટ્રેક્ટર બે હજાર ત્રણ ચારના મોડલનું ટ્રેક્ટર. ટ્રેક્ટરનું એન્જિન આખું જનરલ બનાવેલું જોવા મળશે, હજી રાઉસ કરવાનું પણ બાકી છે. બાકી ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે, ઠાઠામાં કોઈ પણ વસ્તુનો અવાજ જોવા નહીં મળે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર આખું રૂબરૂ ચેક કરી અને ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. અને ટ્રેક્ટરની અંદર ઓરિજિનલ કલરનો ઉપયોગ કરવામાં આવ્યો છે, સારો કલર છે. બેટરી નવી છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, છત્રી રજવાડી નવી નાખવામાં આવી છે, સીટનું કન્ડિશન પણ સારું, આખું જનરલ બનાવેલું છે. કન્ડિશન જોઈ શકો છો. ટ્રેક્ટરની અંદર બમ્પર પણ નવું છે, રેડિએટર પણ નવું જ છે, કોઈ વસ્તુનો અત્યારે ફોલ્ટ નથી. ખેડૂત મિત્રો માટે સારામાં સારું આ ટ્રેક્ટર. ટાયર મોટા ટાયર છે તે નેવું ટકા, નાના ટાયર એંસી ટકા, આખા એપેલ એપોલો કંપનીના. કન્ડિશન જોઈ શકો છો, આખું ટ્રેક્ટર ટોપ કન્ડિશનમાં. કિંમત એક લાખ અને પિચોતેર હજાર. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. ટ્રેક્ટર લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. બાણું બે એકોતેરવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.